હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે થયું બેસતું વર્ષ, તો બેસતી વર્ષના તમને બધાને happy new year, સાલ મુબારક. અને જો અત્યારે વહેલી સવારે અમારા બધા મહેલામાં બધા વડીલો બેસી અને ત્યાં બધા સમગ્ર happy new year થઈ જાય અને ઇનામ વિતરણ પણ થશે ત્યાં આજે મહેલામાં. તો તમને ત્યાં લઈ જાઉં. જો અત્યારે હાલ એક બાજુ ભૈલુને આવી ગયા. પહેલાં આપણો happy new year જો પગે નમવાનું મા બાપને ને પછી પેલા જઈએ આપણે ગુરુ મહારાજ દર્શન કરવા. તો એક બાજુ વહેલી સવારે જો રંગોળી પૂરાઈ રહી છે બેસતા વર્ષની, અને અમારે જો આ બધો આવીને બેઠો હું. Happy new year. હા, તો અમે આપણે જઈએ મહેલામાં, બધા વડીલો બેઠા છીએ એમના જોડે જઈએ અને તમને પણ બતાવું. અને પછી ઇનામ વિતરણ થાય આજે તો. અને પછી જઈએ આપણો ચોક ફરવા નવા વર્ષના. શું કહેવું યાર, ફરવા આવવું ને તો આપણે ચોક દર્શન કરવા જઈએ. હો, જય શ્રી કૃષ્ણ. તો અમારે એક માં જતો રહ્યો, હજી બીજો માં. હું જઈ સાલ તો બે માં આવ્યો હતી, બે 57 દાળ. તો અત્યારે જો અમારા મહેલામાં બધા બેસી અને બધા ભેગા થઈને સમૂહમાં બધા હેપીને સાલ મુબારક, નવું વર્ષ ઉજવવાનું અને ત્યાં ચા પાણી નાસ્તો આખા મહેલાનું તમામ થશે. અને પછી આખા મહેલામાં જે તે છોકરા બધા સારી સારી પહેલા નંબરે પાસ થયા, છેક બાર મંદિરથી મોડી અને કોલેજ સુધી, એમને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે. અને પછી જે આપણે ગુરુ મહારાજના દર્શન કરવા આજે, અને પછી જવાનું છે અમારે એક જગ્યાએ, એ પણ તમને બતાવીશું. તો લેવડો જઈએ મહેલામાં. બોલો, સાલ મુબારક.
સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષ, રામ રામ.
જય રામ રામ. બસ. એ રોમાપીર. તો અમે જો બધા વડીલો બધા ભેગા થઈ ગયા. અમે આયા જ હોય હજી.
એટલે એ તો પેલા આગલી સાલ બોલાયા હતા ને બધા મહેલાના આપણા, અને કીધું તું ને એમને કે ભાઈ જાહેરાત કરી હતી કે તમારે જે તમે જવાબ આલજો, પણ આપણા કોઈને જવાબ આલ્યો નહીં.
ના ના, કહેવું જરૂરી છે, કહેવું પડે. આપણને કીધું એટલે કહેવું પડે. બાકી બધાની ઈચ્છા કે પછી ખાવાનું તો સજ, મંદિર તો બનવાનું છે, પણ કોઈને ફાળો આલવો હોય તો સારું. માતાજી અને માતાજીના કોમમાં તો જે મળે આલવાનું, જે મળે આલવાનું.
ચેનલને આગળ ધપાવશે બેહો બેહો, તમે બેહો.
હમ
આજના આ પ્રસંગે ઇનામ વિતરણના આપણા મહોલ્લાના વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રો અને નાના ભૂલકાઓને બધાને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. દર વર્ષની જેમ આપણે ઇનામ વિતરણ રાખીએ છીએ. આજના ઇનામ વિતરણના દાતા શ્રી નાગજી કાકા અને એમના સુપુત્રો રોહિતસિંહ અને વિપુલસિંહ તરફથી છે. સૌપ્રથમ તો આપણે એમને ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમનું સ્વાગત કરીએ છીએ. ઇનામ વિતરણ ચાલુ કરીએ એ પહેલાં જરા હું તેનો ક્રાઇટેરિયા કહી દઉં.
સર્વ વડીલોને નવા વર્ષના મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મને ખૂબ આનંદ થયો કે મહોલ્લાના બાળકો આટલા બધા ભણી ગણી અને આગળ આવે છે, છોકરીઓ આગળ આવે છે. બાળકો, તમારે કંઈ પણ ચેન્જ કરવો હશે સમાજમાં, મહેલ્લામાં, દેશમાં, તો ભણતર જ એક એવી વસ્તુ છે જે તમને સૌથી આગળ લાવશે. આજે આ અમે પ્રસંગ પૂરો પાડ્યો એનો આભાર અમારા વડીલોને છે. અમારા એમના આશીર્વાદથી આ બધી વસ્તુ પોસિબલ થઈ છે. સૌ આયોજકોનો હું આભાર માનું છું કે જેમણે આટલી સારી રીતે બધું આયોજન કર્યું. અમે તો આજે સવારે જ આવ્યા, પણ અમારી એબ્સન્સમાં બધું જ સરસ આયોજન કર્યું. વડીલોના આવા નવા આશીર્વાદ અમારી ઉપર રહે. જય માતાજી.
જય.
જઈ રહ્યા છીએ. એ વખત આપણો ભાઈ રણજીતસિંહ RM Durga channel વાળાનું પણ આપણે સન્માન કરીશું. શ્રી નાગજી કાકા સ્ટેજ ઉપર આવશે અને એમનું સન્માન કરશે. ભાઈ, તાળીઓના જોરદાર ગડગડાટ સાથે વધાવી લેશું. આપણે મહેલાના ગમે તે જગ્યાએ હોય પણ એમની ચેનલ દ્વારા આપણે મહેલાનો જે હાલ છે એ જાણી શકીએ છીએ. તાળીઓના જોરદાર ગડગડાટ સાથે વધાવી લઈશું.
કાકા ઉભા રહેજો. ભાઈ, બીજું આપણા ભાઈ વિપુલસિંહ મોહબ્બતસિંહ રાજપૂતનું પણ આપણે સન્માન કરીશું, જે મંડળનું જે સંચાલન કરી રહ્યા છે, જે 4-5 વર્ષથી બહુ વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે. આ બધું ગોઠવણી એ એમના સિરે ઉપર લઈને ફરે છે, તો એમનું પણ નાગજી કાકા સ્વાગત કરશે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. ભાઈ કીર્તિસિંહનું.
વૈભવસિંહ પ્રકાશસિંહ વિરમજી.
તો જો ઇનામ વિતરણનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો ને આખા મહેલાના બધા ભેગા થઈ ગયા. લેવડો આપણે જઈએ ઇનામ વિતરણ જોવા.
ધોરણ 6 ના બાળકો વીરસિંહ પ્રકાશસિંહ, પૂનમબેન હિંમતસિંહ ભાણીબા, મિશિતાબેન રતનજી, ભૂમિબેન ભરતસિંહ, હિરલબેન ભરતસિંહ BEd BSc, Aryan Ashoksinh Parmar. 10 સુધી 80% આપ હોય એમને મળશે. 12 સાયન્સમાં ફક્ત 60%, કારણ કે સાયન્સમાં થોડું કાઠું પડે એટલા માટે. અને રાજસિંહ કીર્તિસિંહ નારુજી 95.66%, જે આપણે આપણી સ્કૂલમાં તો પ્રથમ નંબર હતો, પણ આખા વાલમ કેન્દ્રમાં પ્રથમ નંબર, એટલે ખૂબ ગર્વની વાત કહેવાય ભાઈ, તાલીઓ જોરદાર. અને બીજો નંબરમાં સ્નેહલબેન મનુજી 95.33%, આપણા ગામની શાળામાં પહેલો અને બીજો નંબર અને વાલમ કેન્દ્રમાં પહેલો નંબર રાજસિંહનો. ધોરણ 12 સાયન્સમાં 60% આપ કોઈના નતા એટલે આપણે નથી આપે. કોમર્સમાં 70% આપ શુભમ રતનજી મફાજી 77.66%. આર્ટ્સમાં 70% આપ હેપીબેન હિંમતસિંહ ભાણીબા 84%. એ નોકરિયાત લાગે એના આપણે ઇનામ આપીએ, એટલે એ ગઈ સાલ પોસ્ટમાં નોકરી લાગી, ખૂબ તાલીથી વધારી દો, એટલા માટે એને 2 ઇનામ. હજી 84% IT BCA complete અને Jaydeepsinh Jaswantsinh IT BTech second year 70%.
અને છેલ્લું આપણે ફિઝિયોથેરાપી 70% બાળકોમાં સુહાનીબેન સંજયસિંહ બરવનજી સેકન્ડ યર 80%. ઇનામ વિતરણ આપણો અહીં પૂરો થાય છે. કોઈ બી બાળક રહી ગયું હોય તો કહેજો.
ભાઈઓ, બહેનો, સર્વેને નવા વર્ષના અભિનંદન.
એટલે આગળ રાખ.
આ ઇનામનું અમારા બાબાને રોહિતને અને વિપુલને બેને ઈચ્છા થઈ કે આપણે આ બાળકોને આપીએ તો પ્રોત્સાહન મળે, અને 1, 2, 3 તો આપણે એ તો આપી જ છું, પણ બધાને આપીએ, બધા બાળકો ખુશ થાય એના માટે આ રાખેલું. એ ઉપરાંત અમારા વિપુલ મિસિસ શ્રુતિ આ મહેનત બધી એને જ કરી છે, કારણ કે આપણે ખરીદવા નહીં ગયા કે પેકિંગ કરવા નહીં ગયા, ટોટલી એની મહેનતથી જ બધું કર્યું છે. અને સર્વે બાળકો ભણી ગણી અને એક તો ડૉક્ટર બની જ છે ફિઝિયોથેરાપી, એવી રીતે આજે બધા તેજસ્વી તાલ્લામાંથી આગળના આગળ કોઈ ડૉક્ટર એન્જિનિયર બનતા જાય તો આપણું એક ગર્વ રહેશે. કારણ કે મેં જોયું હતું કે પહેલાં આપણા મેલામાં ભણતર વધારે હતું, પહેલાં મેલામાં ઓછું હતું, અત્યારે તમે જુઓ તો એ મેલામાં કેટલું બધું ભણતર છે અને આપણા છોકરાઓ બધા.
આપણે જોયું ભાઈ કીર્તિરાજસિંહે સરસ કાર્યક્રમનું આયોજન કર્યું, બધાને ઇનામ આપ્યા. શ્રી નાગજી કાકાની દીર્ઘદ્રષ્ટિ આગળ હતી, એમને સારામાં સારા ભાઈ જેટલા ઇનામ તો એટલા બોલાવજો, આપણે આપીશું. ભાઈ રોહિતસિંહને સરસ એવી ઈચ્છા હતી. વાલી આપણે 3-4 વર્ષથી પ્રોગ્રામ ચાલુ કર્યો છે. આપણે જોઈએ છીએ કેટલો બધો ફરક આપણને અહીંયા દેખાય છે, દેખાય છે ને? હા. હવે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું એવું કહેવું હતું કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીશે એ ત્રાડ પાડશે. હવે આપણે બધા બેઠા છીએ, આપણે બધા તો ખબર જ છે, આપણે બધા પાછળ સિંહ લગાવીએ છીએ, આપણે બધા સિંહના બાળકો છીએ. તો હવે જે શિક્ષણ વધ્યું છે એમાં શિક્ષણ પ્લસ આપણે સિંહ તો છીએ જ બધા, તો આપણી ત્રાડ કેટલા સુધી જશે એ આપણે બધાને સાંભળવાની છે. વાતથી સહમત છો ને મારા બધા? આપણે રાજપૂત છીએ, આપણને એક પ્લેટફોર્મની જરૂર છે અને પ્લેટફોર્મ આપણે ઊભું કરી દીધું છે. અને જે જે શિક્ષિત વ્યક્તિઓ હતા 3-4 વર્ષથી એ અવારનવાર આપણને ઇનામની જાહેરાત કરે છે. આવતી સાલનું પેન્ડિંગમાં ભાઈ ગોવિંદસિંહ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે ઇનામનું. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું.
બા હમણાં આપણા શ્રુતિબાએ એક સ્ત્રી થઈ અને આપણા મહેલા વચ્ચે એમને સરસ એવું ભાષણ આપ્યું. એ બિરદાવા જેવું જે આપણા મહેલાની દીકરીઓ છે અહીંયા ઇનામ લેવા આપતા શરમાય છે. ભાઈ, આમાં શરમાવાની શું વાત છે? તમે તમારા જીવનમાં સરસ એવું પરફોર્મન્સ આપ્યું છે તો અહીંયા આવીને આપણે વટથી ઇનામ લેવાનું છે. જો દાતા આપણા માટે દિલ ખોલીને ઇનામ આપી શકતા હોય તો આપણે શાનું શરમાવાનું હોય? એટલે શરમાવાની જરૂર નથી આપણે. અને અહીંયા આવીને દરેકે પોતાનું ઇનામ ગ્રહણ સ્વેચ્છાએ કરવાનું છે, પોતાના ભાઈને કે વાલીને નથી મોકલવાનું. આપણે સારું કાર્ય કર્યું છે, એમાં આપણે શરમાવાની જરૂર નથી. બીજા ભાઈઓ આપણે થોડા શરમાયા વગર આગળ આવી જાઓ ભાઈ, પાછળ અંતાય મેળ નહીં પડે. આપણે આગળ આવવાની જરૂર છે. તમે બધા ભણો છો, ખૂણામાં ક્યાં છો બેસી રહેશો ભાઈ? અહીંયા આગળ આવવાનું રાખો.
નીકળો બહાર.
લગભગ 2 મહિનાથી આ જે ઇનામ વિતરણ છે એના કાર્યક્રમના આયોજનમાં હતા. બધાની માર્કશીટો લેવી, ક્રમ કાઢવા, નંબર કાઢવા, લગભગ 2 મહિનાની મહેનત બાદ આ સફળતા મળતી હોય છે. આપણે બધા મોજમાં બેઠા હોઈએ છીએ પણ ઘણું કામ હોય છે. લોકોના જે એમની ડિગ્રીઓ હોય છે એમની સેટ કરવી, વારા પરથી નંબર લખવા ઘણું કાઠું કામ હોય છે. બીજું કે ભાઈ વિપુલસિંહ દ્વારા અને મારા દ્વારા નાસ્તાનું આયોજન કરેલું છે, તો આપણે બધા નાસ્તો કરી અને પછી જ અહીંયાથી છૂટા પડીશું. બોલો સતમંગલા માત કી જય.
શું બોલે?